હેલો મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો ચાલો મિત્રો, આજે તમને હરે કૃષ્ણ ધામના દર્શન કરાવું. તો આ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. દર રવિવારે અમારે વઘારેલી ખીચડી હોય. હેલો મિત્રો, આ છે હરે કૃષ્ણ ધામ મંદિર ને આ મંદિર બહુ એટલે જૂનું કહેવામાં આવે છે.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama Ram Ram Hare Hare. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama Hare Krishna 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 Hare Hare. Shiva Narada
hello મિત્રો, આ છે જમવાની સુવિધાઓ જમવા માટે. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો નવા દર્શકો હોય તો.